વિકાસ માટે મંદિરો હટાવવાની નોટિસ, આ કાર્યવાહીના પ્રત્યાઘાત, પ્રજાના મનમાં રોષ. ગુજરાત આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકાના ચીફ ઓફિસરે છ મંદિરો હટાવવાની નોટિસ આપી હતી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ટીપીઝે મુજબ જેહેર રોડ પર આવેલ સિક્કિમમાં કોઈપણ ધાર્મિક સ્થળને હટાવવાના આદેશથી ખંભાત નગરપાલિકાના ચીફ ઓફિસરે કુલ છ મંદિરોને નોટિસ આપી. હિન્દુ સંગઠનો રામસેના અને સમાજ એકત્ર થઈને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પ્રેક્ષકોને જણાવી દઈએ કે મંદિરને તોડવાની નોટિસના વિરોધમાં સ્થાનિક કોંગ્રેસ પક્ષે પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ખંભાતના વલીભાઈ વહોરાનો અહેવાલ સુપ્રત કરવામાં તેમને ટેકો આપનારા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યા બાદ વ્યવસ્થા કરવામાં આવી હતી.
જે ધાર્મિક સ્થળોને તોડવા માટે નોટિસ આપવામાં આવી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો?
સુપ્રીમ કોર્ટનો એક આદેશ છે, જે બાર વર્ષ કરતાં જૂની કોઈ સ્થાન ઉપર કોઈ વ્યક્તિ રહેતો હોય તેને હટાવી ના શકાય. તો એક વ્યક્તિને જો ના હટાવવું એ સુપ્રીમ કોર્ટ ચિંતા કરે છે, તો ખરેખર અહીંયા આગળના સંપૂર્ણ તંત્રએ ચિંતા કરવી જોઈએ કે આટલા બધા હિન્દુ સમાજના લોકોની જે આસ્થાનું કેન્દ્ર છે એવા મંદિર જે સો સો વર્ષ જૂના છે, એમાંથી એક પણ મંદિરને હટાવવું ના જોઈએ. અને એક પણ મંદિર એ પ્રકારની કોઈ સ્થિતિમાં નથી કે એમાં નવું કોઈ કામ કરવું હોય અથવા વિકાસનું કોઈ કામ કરવું હોય એને નડે, તો આ મંદિર ના હટે એવી સંપૂર્ણ હિન્દુ સમાજની આસ્થા છે અને આસ્થાનું માન તંત્રએ રાખવું જોઈએ એવી આશા છે.